હું ઝરણા સોની. સમાચારો વિસ્તારથી જોઈએ તે પહેલા એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં Surat ડુમસ જમીનકાંડમાં ગુજરાત સરકારે IAS આયુષ ઓકને ઘર ભેગા કરી દીધા છે. જી હા, આયુષ ઓકને રાજ્ય સરકારે કરે છે સસ્પેન્ડ. જમીનકાંડમાં તેમની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. વર્ષ 2021થી 2024 સુધી આયુષ ઓક સુરતના કલેક્ટર હતા, ત્યારે તેમણે જમીનકાંડ આચર્યો હોવાનો આરોપ છે. હાલ આયુષ ઓક વલસાડના કલેક્ટર પદે કાર્યરત હતા અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કરોડો રૂપિયાના જમીન કૌભાંડમાં સંડોવણીનો આરોપ છે તેમના પર. કોના કહેવાથી કલેક્ટર આયુષ ઓકે જમીનોનો વહીવટ કર્યો તે હવે એક મોટો સવાલ બની ગયો છે. તો રાજ્યમાં વધુ એક IAS કે રાજેશ, એસકે લાંગા બાદ હવે IAS આયુષ ઓક પર રાજ્ય સરકાર દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, વધુ એક IAS પર રાજ્ય સરકારે તવાઈ બોલાવી છે, જાણવા માંગે છે શું હતો આ મામલો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સુરતની ડુમસની જમીન હતી અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે ગણોતિયાને આપવાની આખી ઘટના સામે આવી અને જે પ્રકારના કાગળિયાની કાર્યવાહી કરવામાં આવી, મહેસૂલી અધિકારી તરીકે પણ તે વખતે અધિકારી તરીકે જિલ્લા કલેક્ટર જે છે એ આયુષ ઓક હતા અને ત્યારે જે પ્રકારના કાગળિયા કરાયા એ શંકાસ્પદ હતા. એ પછી આખો મામલો સામે આવ્યો હતો અને મામલાની ગુપ્ત રાહે સમગ્ર કેસમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે એ તપાસની ગંભીરતાથી જોઈ છે અને ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારને કરોડો રૂપિયાનું નુકસાન એમના નિર્ણયથી ક્યાંક ને ક્યાંક થયું છે. એટલે આ ઘટનાને રાજ્ય સરકારે ભ્રષ્ટાચાર સામેની જે મુહિમ છે એ મુહિમમાં સૌથી મોટું પગલું કહી શકાય, કારણ કે વલસાડમાં અત્યારે તેઓ ચાલુ કલેક્ટર હતા અને તેમની સામે સસ્પેન્શનના ઓર્ડર કરવામાં આવ્યા છે. સ્વાભાવિક છે, તેમનો સસ્પેન્શનનો જે ઓર્ડર છે એ ઓર્ડરમાં ઘણી બધી શરતો પણ મૂકવામાં આવી છે. હેડક્વાર્ટર પાટણ બતાવવામાં આવ્યું છે, તેઓ રજા પર નહીં જઈ શકે અને દર મહિને જે પહેલી અઠવાડિયું છે ત્યાં એમને સામાન્ય વહીવટ વિભાગ છે તેના અધિક મુખ્ય સચિવ સમક્ષ હાજરી પુરાવી પડશે. આ પ્રકારના અનેક તેમની સામે પગલાં ભરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. જી.
જી બિલકુલ હિતલ, આભાર. તો વધુ એક IAS પર તવાઈ બોલાવવામાં આવી છે. કલેક્ટર પર જમીન કૌભાંડનો આરોપ છે. તેમના પર આરોપ 2021 2024 સુધી લગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની તપાસ કરવામાં આવી રહી હતી, જે હેઠળ હાલ તેઓને તેમના પર કાર્યવાહી કરવામાં આવ્યા છે અને IAS આયુષ ઓકને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. 2021 2024 સુધી આયુષ ઓક સુરતના કલેક્ટર હતા અને અત્યારે તેઓ ચાલુ કલેક્ટર પદે હતા અને તેમને વલસાડના કલેક્ટર પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે મોટી કાર્યવાહી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આયુષ ઓક પર કરોડો રૂપિયાના જમીન કૌભાંડમાં સંડોવણીનો આરોપ છે.